અને હવે સીધા જઈએ આદિવાસી દિવસ નિમિત્તે સીએમ ભૂપેન્દ્ર પટેલ સંબોધન કરી રહ્યા છે नरेन्द्र मोदी आदिवासी विकास मो आगु मॉडल जहाँ प्रस्तावित कर्यों से त्याग गुजरात ना सभी आदिवासी परिवारों ने विश्व आदिवासी दिवस खूब खूब सुविचारों पार्ट में आदिवासी भाइयों बहनों ये स्मिता गांवराओं विकास यात्रा ने उज्जवल आदमों दिवस से गुजरात भारतीय सांस्कृतिक वि�

દેશની આઝાદી અમૃતકાળમાં ભારતની વિકાસ યાત્રાનું કામ

આર્થિક પ્રગતિ માટે કેન્દ્ર સરકારે કલ્યાણ યોજના ઉન્નત ગ્રામ અભિયાનમાં રાખવામાં આવ્યો છે ગુજરાતના ચૌદ જિલ્લા આદિવાસી

પ્રાથમિક શાળામાં જતા આદિવાસી વિદ્યાર્થીઓનો ડ્રોપ આઉટ જે 37.22% હતો તે આજે ઘટીને 4.48% જેટલો થયો છે પ્રી મેટ્રિક અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હેઠળ દર વર્ષે રાજ્યના 16 લાખ આદિવાસી વિદ્યાર્થીઓને ડાયરેક્ટ બેનિફિટ ફિશરી ટ્રાન્સફર વડે શિષ્યવૃત્તિ આપવામાં આવે છે પંચમહાલ જિલ્લામાં ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અને નર્મદા જિલ્લામાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે આદિવાસી પરિવારના બાળકો શહેરોમાં રહી અભ્યાસ કરી શકે તે માટે 20 સ્ટેટ ઓફ ધ આર્ટ સમરસ હોસ્ટેલનું નિર્માણ કરાયું છે આદિવાસી વિસ્તારમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે શાળા હોસ્ટેલ તેમજ કોલેજની સુવિધા ઉપલબ્ધ થતા હવે આદિવાસી વિસ્તારના લોકો પણ મુખ્ય પ્રવાહમાં રહેનાર અન્ય લોકો સાથે બરોબરી કરી શકે છે અમે આદિવાસી યુવાનોને મેડિકલ તેમજ એન્જિનિયરિંગ પ્રવેશ પરીક્ષા માટે કોચિંગની સુવિધાઓ આપી છે અને તેના કારણે હવે રાજ્યમાં મેડિકલ એન્જિનિયરિંગ કોલેજમાં આદિવાસી યુવાનોની અનામત બેઠકો ઉપર યુવાનો વિદ્યાર્થીઓ સરળતાથી મળી રહે છે એક સમય હતો કરવાના સંકલ્પ સાથે તાલુકાઓની પ્રાથમિક શાળામાં આઠ લાખ બાળકોને દૂધ સંજીવની યોજના લાભ ઉપલબ્ધ કરાવી રહ્યા છે અમે બંધુ કલ્યાણ યોજનામાં એ વાતનું પણ ધ્યાન રાખ્યું છે કે આદિવાસી ગામો દાહોદ બનાસકાંઠા રાજપીપળા ગોધરા સહિત કુલ આઠ મેડિકલ કોલેજ શરૂ કરાઈ છે અમે આદિવાસી વિસ્તારમાં મોટા પાયે જોવા મળતા સિંગલ રોગનું અને જરૂરી સારવાર પણ આપી રહ્યા છે વન કલ્યાણ યોજનાના કારણે આદિવાસી વિસ્તારના આરોગ્ય હેલ્થ કેરનું મજબૂત માળખું તૈયાર થયું છે તેના પરિણામે ઇન્સ્ટિટ્યુશનલ વધારો બાળ તેમજ માતૃ મૃત્યુ દરમાં ઘટાડો છે રાજ્યના આદિજાતિ સમુદાયો આજીવિકા આવાસ આર્થિક ઉન્નતિ શિક્ષણ અને માળખાકીય સુવિધા આપવા એક લાખ કરોડની ફાળવણી વન કલ્યાણ યોજના અમલી બની હતી આ યોજનાની સફળતાના પગલે વન બંધુ કલ્યાણ યોજના બે બે હજાર એકવીસ થી છવ્વીસ સુધી આપણે વધુ એક લાખ કરોડની ની જોગવાઈ સાથે શરૂ કરી છે આવનારા વર્ષમાં આ માટે ત્રીસ હજાર કરોડ વધુ પ્રાવધાન કરવાના છે પ્રધાનમંત્રી આવાસ યોજના અડપતિ આવાસ યોજના આદિમ જૂથ આવાસ જેવી યોજનાનો લાભ છ લાખ જેટલા આદિવાસી પરિવારોને મળ્યા છે અને તેમના જીવનમાં गुणात्मक बदलाव लाभित हो आदिजाति विस्तारों बधा घरों में नल से जल पानी पहुंचाड़ आदिजाति विस्तारों में जीएलसी शुरू होता रोजगार की तक उभी थी आदरणीय प्रधानमंत्री जना मार्गदर्शन नेतृत्व में मा जय पंदर मी ऑगस्ट आई रही है त्यारे आठ थी पंदर ऑगस्ट सुधी देश में प्रत्येक नागरिक राष्ट्रप्रेम

વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ આઝાદીના અમૃતકાળમાં વિકસિત ભારત 2047 નો સંકલ્પ કર્યો છે આઝાદીનો અમૃતકાળ આવનાર વર્ષોમાં ગુજરાત અને દેશની આધી જાતિના સમગ્રાય વિકાસનો અમૃતકાળ બનશે એવા વિશ્વાસ સાથે વિનવું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત કો કોભાર મારણીયા મુખ્ય